સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. આજ તો હવાર હવારમાં પોરમાં બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું મેં. અને અમે અટાણ મેં હેના ગાર્ડનમાં હે, ગાર્ડન સાફ કરીએ હું ને સુનીતા બે. ધ્રોકડ હે એ બધી હે કાઢી નાખવી અને ત્યાં અમારે બકાલું બધું વાવવું, બધું એક દી બીને લઈ વાવ અમે ગાતાથી. તો આ એટલું સાફ થઈ જાય ને પછી વાવવું. જો એટલું કર્યું, એટલામાંથી જ આ હથોડીથી કરીએ હું સુનીતા બે. હે એટલું હે એ સાફ થઈ જાય ને ક્યારા જેવું જ છે, અસલનો ક્યારો થઈ જાય આખાઈમાં. મોટું બધું એલું હે, લાંબુ એકદમ નહોતી ક્યારો બકાલાનો અમારે તો કરવો હોય. તો અમારું કામ હે એ એટલે કે પૂગ્યું. આમાં વાર લાગે થોડીક એક, કારણ કે હથોડી તો થોડું કંઈક થાય, કંઈ જાજુ તો ન થાય. થોડું થોડું કરીએ નિરાયતી. એને ઠાવકું એવું કરી લીધું અમે, પણ હથોડીથી થોડું થોડું થાય, કંઈ જાજુ ન નીકળે. ગોડવું ને પાછું ભેગું કરીને જ્યાં ઢેકલો કરતી જઈએ. સુનીતાના હાથમાં આવ્યા મુંડા. તો અમારા ગાર્ડનનું કામ હે એ હજી થોડુંક એક અધૂરું હે, તો એટલું જો અધૂરું હે.
વેજો 5.6 નો છે, તો 5.9 નો છે.
ચડી જાય ભેગો દેતો પેલા.
કે બાજુ વાળાના ઘરમાં જાતો નહીં. એવા જાડા હોય હાથેથી કાઢ લે ભરતા, બાકી નહીં જાય. માં બાઈ જા હું કે બાઈ કેતી હશે કામ.
તો આ અમારા પાડોશીનું ઘર હે, એનું ગાર્ડન બહુ મસ્તીનું હે. એ
Oops, sorry.
It's okay. આ મારા મેરા જાવે હાવ ગામ હોય, મણી બીક લાગે એક તો, ને મારા મેરા જાવે પાછું.
ગાર્ડન હે બહુ જ અસલનું, ફૂલ ને એકદમ અસલના અને ખડ બહુ અસલ હે. કેવો અસલ ફૂલ હે આ. તો આ ઘરનું હે અમારું ઘર હે અને આ અમારા પાડોશીનું ઘર હે. આ અમારું ને એનું દિવાળી કે હગાઈને ઝાડવા હતી વચમાંથી અમારે હરખું કરવું પડે, તો અમે હરખું કરી નાખીએ. આ કોરાથી ઓલી કોરાથી કરી નાખ્યું, એવા કોરા બાકી હે, આ કોરાથી કરી નાખીએ.
તો આ કોરા હે ને એણે એનું કંઈક બકાલું હે ને એ વાવ્યું, ડુંગળી ને લહણ જેવું લાગે, પણ ડુંગળી ને લહણ ને આ કોરાય હે કાં હોય ખબર નહીં, તો એ પૂછી લઈએ તો ખબર પડે દે, મને ખબર નથી કાં હે.